Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે બરફ ના ગોલા બનાવીશું. બરફ ના ગોલા બનાવવા માટે મેં અહીંયા આઈસ મેકર લીધેલ છે, તો તેમાં આપણે બરફને સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણો બરફ સારી રીતે ક્રશ થઈને રેડી છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું. આજે આપણે બ્લુબેરી ફ્લેવરના ગોલા બનાવીશું, તો આપણે તેમાં બ્લુબેરી કલર નાખીશું. બાદ મલાઈ નાખીશું. થોડું એવું ટોપરાનું છીણ નાખીશું. બાદ તૂટી ફૂટી નાખીશું. બાદ કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ નાખીશું. ચેરીથી ગોલાને ગાર્નિશ કરીશું. તૈયાર છે બરફ ના ગોલા. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને. વિડીયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.